Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના રૂમડિયા ગામની દીકરી હિમાનીબેન ચંદ્રકાંતભાઈ રાઠવા રાજકોટની પંડિત દીનદયાલ ઉપાધ્યાય મેડિકલ કોલેજમાં MBBSના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે, પરંતુ તેમના પરિવારની આર્થિક પરિસ્થિતિ સારી નહીં, જેથી સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ દ્વારા 20,000 રૂપિયાની મદદ કરવામાં આવી છે. રૂમડિયા ગામે ચંદ્રકાંતભાઈના ઘરે જઈને સન્યાભાઈ રાઠવા, રાઠવા સંજયભાઈ તલાટી, મનીબેન ફોરેસ્ટર, રાઠવા રમેશભાઈ શિક્ષક, રાઠવા વિજયભાઈ નિવૃત્ત સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારી, રાઠવા કંચનભાઈ સામાજિક કાર્યકર, રાઠવા રાજુભાઈ શિક્ષક, વિકેશભાઈ રાઠવા અને સંગીતાબેન રાજુભાઈ રાઠવા સાથે ગ્રામજનો, કુટુંબ પરિવારના સભ્યો હાજર રહી MBBSમાં અભ્યાસ કરતી હિમાની રાઠવાને 20,000 જેટલી આર્થિક મદદ કરી છે.
છે રાઠવા રમેશભાઈ, રાઠવા કંચનભાઈ અને અમારી સાથે બીજા બધા સભ્યોએ જોડાયા છે અને આજે એમના ઘરે આવી અમે એમને નાનકડી સહયોગ કરી અને એમની અભ્યાસમાં મદદરૂપ બનીએ છીએ. હિમાનીબેન ખૂબ સારું ભણે, આગળ પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવીએ.
સૌપ્રથમ બધાને નમસ્તે. મારું નામ રાઠવા હિમાની ચંદ્રકાંત. હું હાલમાં રાજકોટ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાય મેડિકલ કોલેજમાં MBBSના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરું છું. હાલ મારું પ્રથમ વર્ષ પૂર્ણ થયું છે. સંકલ્પ એજ્યુકેશનના તમામ સભ્યો તથા આગેવાનોએ મને ધ્યાનમાં રાખીને, મારી આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મને તેમના બનતા તમામ પ્રયત્નો કરી એમને જે સહયોગ કર્યો એમના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું અને એના માટે મને ખૂબ આનંદ થયો. તથા ભવિષ્યમાં આવી જ રીતે હું પણ જ્યારે પગભર થઈને આવી જ રીતે હું સહયોગ કરું અને સમાજને આગળ લાવવા માટે હું મારા બનતા તમામ પ્રયત્નો કરીશ. અને ફરી એકવાર હું સંકલ્પ એજ્યુકેશનના તમામ ગ્રુપના સભ્યો અને આગેવાનો જેમને મને મદદ કરી અને આવા અનેક અન્ય સમાજના બાળકોને આગળ લાવવા માટે જે મદદ કરી એમના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે અગાઉ મણિબેનને બધા મિત્રોએ વાત કરી એ પ્રમાણે કવાંટ તાલુકાનું આ એક રૂમડિયા ગામ છે અને ઓહરી ફળિયામાં અમે અહીંયા આવ્યા છે. હિમાનીબેનના ઘરે અમે એમની મુલાકાતે આવ્યા છે અને અગાઉ વાત કરી એ પ્રમાણે નાનકડી એક એમને મદદ માટે અહીંયા આખી સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપની ટીમ આવી છે. સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ એ ગ્રુપ એવું છે, અહીંયા ખાસ કરીને આજે અહીંયા ગામનો દિવાસાનો તહેવાર બી છે એટલે દૂર દૂરથી સગા સંબંધીઓ પણ અહીંયા બધા અડોશ પડોશમાં અને બધા આવ્યા છે. ત્યારે એ ગ્રુપ વિશેની થોડી ટૂંકમાં વાત કરું તો સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ એ એવું ગ્રુપ છે, એની અંદર એવા બધા સભ્યો છે કે જે લોકો પોતપોતાની કોઈ ખુશીનો પ્રસંગ હોય, કોઈ યાદગાર પ્રસંગ હોય, કોઈ પુણ્યતિથિ હોય, કોઈની જન્મતિથિ હોય, કોઈ સારા દિવસો હોય, તો એવા દિવસોના પ્રસંગમાં પોતાનાથી યથાશક્તિ આમ તો એક વર્ષના 1200 રૂપિયા અને વધુ વધુ જે કંઈ પણ મદદ કરે તે, પણ એવી રીતે એ પોતાની ઈચ્છા પ્રમાણે સંકલ્પ એજ્યુકેશન ગ્રુપની અંદર 200-500 રૂપિયા મદદ કરે છે. અને આવી રીતે જે ભેગી થયેલી રકમ છે એ રકમમાંથી અગાઉ વાત કરીએ પ્રમાણે જેમ હિમાનીબેન છે, આવી જ રીતે આપણા આદિવાસી સમાજના ગરીબમાં ગરીબ જે બાળકો છે, જેમને ખરેખર ભણવા માટે આર્થિક પરિસ્થિતિના લીધે આગળ વધી ન શકે અથવા તો એને મુશ્કેલી પડે, ભણવાનું કદાચ રોકાઈ જાય, અટકી પડે, એવા સમયે એવા જે ગરીબ વિદ્યાર્થીઓ છે એમાં એ એન્જિનિયરિંગમાં હોય, પીટીસીમાં હોય, બીએડમાં હોય, કોઈ બીજું સારું કોઈ ટેકનિકલ વ્યવસાયમાં હોય, મતલબ કોઈ પ્રોફેશનલ કોલેજમાં કે પ્રોફેશનલ ક્ષેત્રમાં એ ભણતા હોય અને એમને આવી મુશ્કેલી આવી પડે, MBBSમાં હોય, ડૉક્ટર ગમે તે એમાં, ત્યારે એમને આપણા સમાજના આ જે વિદ્યાર્થીઓ છે એ લોકો એમનું ભવિષ્ય બનાવે અને સમાજને ભવિષ્યમાં પણ મદદ કરે એટલા માટે સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ એમની મદદે આવે છે. આવી રીતે ભૂતકાળમાં પણ ઘણા બધા ગામોની અંદર અલગ અલગ આંબાડુંગર ગામ છે, બૈડિયા ગામ છે, ભૂમસવાડા ગામ છે, એવા બધા ઘણા બધા ગામડાઓની અંદર ગરીબ જે વિદ્યાર્થીઓ છે એમને મદદ કરી રહ્યું છે. અને આ જોતાં આ સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપની અંદર જે કોઈ થોડા યથાશક્તિ થોડું ઘણું કંઈ મદદ કરી શકે છે એવા બધા નોકરીમાં હોય કે કોઈ બીજા ધંધામાં સારી રીતે થોડું ઘણું કમાતા હોય એવા બધા આગેવાનો અને સમાજના વડીલો અને ભાઈઓ બહેનો એમાં મદદ કરી રહ્યા છે. અને એનો જે કંઈ હિસાબ કિતાબ છે અમે દર મહિને ગ્રુપ છે એમાં ગ્રુપમાં બધું મૂકી દઈએ છીએ. તો આ રીતના આજે અમને અહીંયા હિમાનીબેનના ઘરે આવવાનું થયું અને એમને મદદરૂપ, નાનકડી એક મદદરૂપ કરવાના આશયથી અહીંયા મળ્યા છે. ત્યારે અપેક્ષા રાખીએ કે હિમાનીબેન પણ ભવિષ્યમાં એમણે કીધું એ પ્રમાણે ખૂબ સારી એવી મહેનત કરી અને ડૉક્ટર બને, આપણા સમાજની સેવા કરે અને આર્થિક સદ્ધરતામાં આવે ત્યારે આવી જ રીતે બાકીના આપણા સમાજને પણ ભવિષ્યમાં એ મદદ કરતા રહેવી એમની પાસે પણ આપણે અપેક્ષા રાખીએ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।